હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા ભીંડાનું શાક. ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે વન ફોર્થ કપ શેકેલા બેસનમાં વન ફોર્થ કપ શેકેલા શિંગદાણા અને બે ચમચી તલ એડ કરીશું. તલ અને શિંગદાણાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તેમાં એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તેની સાથે લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. તેમાં થોડો ગોળ ઉમેરીશું અને એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. તેની સાથે બે ટેબલ સ્પૂન તેલનું મોવણ ઉમેરી મસાલો અને તેલને શેકેલા ચણાના લોટની સાથે મિક્સ કરી લઈશું. મસાલો તૈયાર થાય એટલે તેને બસો પચાસ ગ્રામ કાપેલા ભીંડામાં સમાય તેટલો ભરીશું. પેનમાં વન ફોર્થ કપ તેલ ગરમ કરી તેમાં એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ સારી રીતે કકળી જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જીરું એડ કરીશું. ચપટી હિંગ ઉમેરીશું. તેમાં ભરેલા ભીંડા ગોઠવી ધીમી આંચ પર ઢાંકીને પંદર મિનિટ માટે કૂક કરી લઈશું. ભરેલા ભીંડાના શાકમાં ગોળ ઉમેરવો. ખાંડ ઉમેરવાથી શાક ચીકણું બને છે, આ વાતનું ખાસ ધ્યાન રાખવું. શાકને સારી રીતે હલાવી લેવું.
વચ્ચે વચ્ચે તેને હલાવવાનું, કારણ કે તે પેનના તળિયે ચોંટી ન જાય. પંદર મિનિટ માટે આપણે કૂક કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડી કોથમીર ભભરાવી ગરમા ગરમ ભીંડાના શાકને રોટલી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા ભીંડાનું શાક. તો આ તમે જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલને subscribe કરજો.